જીપ લઈ અજાણ્યો શખ્સ રફુચક્કર થયો હતો, ત્યારે પોલીસ બેડામાં ભારે દોડધામ મચી ગઈ હતી. ગણતરીના કલાકોમાં દ્વારકાથી ચોરાયેલી સરકારી જીપ જામનગરથી ઝડપાઈ છે. બિનવારસી હાલતમાં પોલીસે જીજે અઢાર જીઈ બોતેર ઓગણસિત્તેર નંબરની સરકારી જીપ ઝડપી પાડી છે. Dwarka પોલીસ સ્ટેશનમાંથી પોલીસ વાહનની ચોરી કરી નાસી જતા ગણતરીની કલાકોમાં જ Dwarka પોલીસ અને જામનગર પોલીસ દ્વારા આ શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. જામનગર અને Dwarka પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી મોહિત શર્મા નામના શખ્સને પકડી પાડ્યો છે. મોહિત શર્મા એ ગાંધીધામનો રહેવાસી છે અને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આજરોજ તારીખ અઠ્યાવીસ બારના Dwarka પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રાખેલી Dwarka પોલીસ સ્ટેશનની બોલેરો જીજે એટીન જીબી બોતેર ઓગણસિત્તેર નંબરની વાહન અહીંયા કોઈ ચોર ઇસમ ચોરી કરીને લઈ ગયેલ, જેની જાણ થતાં તુરત જ Dwarka એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ દ્વારકાના તમામ પોલીસને એલર્ટ કરવામાં આવેલ. જે દરમિયાન જાણવા મળેલ કે આ વાહન છે એ કુરંગા ટોલ નાકા અને ખંભાળિયા ટોલ નાકા પાસ કરી ગયેલ છે, જેથી જામનગરના પોલીસ તંત્રને જાણ કરવામાં આવેલ અને એલર્ટ કરવામાં આવેલ અને અત્રેના જિલ્લાથી એસઓજીની ટીમને જામનગર રવાના કરવામાં આવેલ. જે તપાસ દરમિયાન જામનગર એલસીબી અને દેવભૂમિ Dwarka એસઓજીની ટીમે અમર ચોકડી પાસેથી આ વાહનને ચોર ઇસમ સાથે પકડી પાડેલ છે અને ચોર ઇસમનું નામ ઠામ પૂછતા આ ચોરનું નામ છે એ મોહિત અશોકભાઈ શર્મા અને ગાંધીધામનો રહેવાસીઓનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. આરોપીના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે પ્રાઇમરી એટલું જાણવા મળેલ છે કે આ આરોપી ઉપર અગાઉ એકસો પાંત્રીસ સહિતના ગુના દાખલ કરવામાં આવેલ છે.
ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા એકત્રીસ ડિસેમ્બર